બીજી બસ.
આ મારી બનાવજો.
ઓકે ઓકે, ગિફ્ટ આપ્યું હોય આપણને અમનભાઈએ, સ્વીકાર લઈ.
તમને ગિફ્ટ મારી.
રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં? મજા દઈશે. તમને એમ થતું હશે ને કે ઠેલો લઈને ક્યાં જાઉં? હા મિત્રો, હું જઉં છું મારા મામાના ઘરથી મારા ગામ. ફાઇનલી બસ આવી ગઈ છે અને બસમાં બેસીને મળીએ તમને. ફાઇનલી મિત્રો, આવી ગઈ છે બસ અને હવે વાર છે વણાક વણાક વારે છે. ચડી ગયા છે બસમાં અને છેલ્લી સીટમાં જ બેવાનું આપણે. ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ ને બસ ઉપડી ગઈ છે. હમણાં ટિકિટ લઈ લેવી. મિત્રો, થઈ ગયું છે પોપટ. બસની બ્રેક ફેલ થઈ ગઈ છે ને ઊભી રાખી. બીજી બસ બાંધે અને ઘોડા ગાડી કરશે હવે, લાગે છે એવું. બસમાંથી ઉતરી ગયા છે ને હવે આપણે પૂરી શાક પૂરી શાક. મિત્રો, આ છે વાડીલાલની એજન્સી અને આ છે ફ્રીજ વાળો રૂમ. આ જુઓ, ઠંડી લાગી. વાડીલાલની કંપની. પહોંચી ગયા છીએ લખનભાઈના પાર્લરે. એલા લે, આયા ગીત વાગે. આ લખનભાઈ મોબાઈલ માંથી શું કરો અમન બાપુ? એલા એલા સિંગર ભાઈ ના.
ગીત ગાય ભાઈ, પ્રેક્ટિસ ચાલુ છે અમારી.
મિત્રો, મજા આવશે. જુઓ આ લખનો, મજા આવશે ને? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કરી દો, કહી દો. હા હા,
ફૂલોથી ગુલશન બહેકે છે. તૈયારી કરી પડે ને? હલો હલો.
નવરા પડ્યા ગાંડા કાઢે.
મેરા મિલનની
અને પાછું ગીત તો જો, કોના લગ્ન આવે છે? હે ભાઈ, કોના લગ્ન આવે છે?
આવે છે, ટૂંક સમયમાં આવે છે.
આવે સમજો ને. આ માઈક શું કહેવા માંગો તમે?
હલો હલો.
આવે આવે, આવજો લખનભાઈ ના કારખાને રસ શ્રીખંડ લેવા. ચેક એનાઉન્સમેન્ટ હે
વચ્ચે એક એડવર્ટાઇઝ લેવામાં આવે છે. આપણે રસ શ્રીખંડ કોઈ પણ શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. રસ શ્રીખંડ, ગુલાબ જાંબુ, તમારે કોઈ પણ કોઈ પણ જાતની બરફી હોય તો આમાં લેવામાં આવશે, ઓર્ડર લેવામાં આવશે. વઢવાણ સીધરી સુરેન્દ્રનગર પાસે ખાંડીપોળ મારુતિ રસ સેન્ટર.
ઓનર. આવજો મિત્રો, બહુ ઊંચું કામકાજ છે. આ સિંગર ચાલુ કરો તમે કન્ટિન્યુ.
અહીંયા તમને ગીત પણ સંભળાવવામાં આવશે.
ગીત પણ સંભળાવવામાં આવશે અને સારું એવું ડિસ્કાઉન્ટ આપી દેશે. મિત્રો, આપણે અમન પ્રેમ કીધું પ્રેમથી એસી ચાલુ કરી નાખો, એટલે એમને પ્રેમથી કરી નાખ્યું. એ કઈ બોલાવા વગર હોળ ઉપર કરી નાખજો.
બિલ તમે નથી ભરતા.
અને જો આ પાર્લર જુઓ તમે, તમે કહેશો આ નકરા અમનને ચીમ બધા, પણ કઈ મજા આવે આપણને એવું કરી.
વાહ વાહ વાહ.
આને મેરે સોચ કે તેરી બાતે આમ મુસ્કુરાને લગે.
લો, તમે ને તમારી ભાભી આ મરીને પા- બનાવજો.
ઓકે ઓકે, ગિફ્ટ આપ્યું હોય આપણને અમનભાઈએ સ્વીકાર લઈ.
તમને ગિફ્ટ. મારી ભાભી હારે બનાવજો.
શું બનાવવું પણ?
પાણીપુરી.
પણ કોક હોતી તો દો.
હા, અને બનાવો એટલે જરીક અમને બોલાવજો.
પણ કોક હોતી દો એટલે. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. Thank you so much for watching, bye. Video ગમ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much for watching, bye.